નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આપણે રોજબરોજ નવા વિડીયો લઈને આવીએ છીએ, જેમાં ખાસ કરીને આજે ચર્ચા કરવાની છે થ્રિપ્સ માટે તમારે કયા સ્ટેજમાં કઈ દવા છાંટવી, કેટલું માપ, કઈ કંપનીની સારી આવે તેના વિશે મિત્રો ચર્ચા કરવાની છે. તો ખાસ કરીને જે ખેડૂત મિત્રો ચેનલ ઉપર નવા હોય, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને આપણે જે રોજબરોજ ખેતીને લગતી માહિતી મૂકીએ છીએ તો તમારા સુધી પહોંચી રહે. અને જે ખેડૂત મિત્રોને કોઈ પ્રશ્ન હોય તો ખાસ કરીને કોમેન્ટ કરો, જેથી કરીને અમે એના સોલ્યુશનને લગતા વિડીયો બનાવી તમારું સોલ્યુશન કરી શકીએ. તો મિત્રો, આજે થ્રિપ્સમાં કયા કેવા એટેકમાં કઈ દવા છાંટવી અને કેટલું એનું માપ છે, કઈ કંપનીની સારી આવે એની વાત કરવાની છે. તો જીરામાં ખાસ કરીને અત્યારે નાના મોટા પ્રમાણમાં થ્રિપ્સના એટેક જોવા મળતા હોય છે. તડકો વધારે પડે એટલે થ્રિપ્સ આવે છે, ટાઢું વાતાવરણ થઈ જાય એટલે ઓછી થઈ જાય છે. તો મિત્રો, સ્ટાર્ટિંગમાં આપણે પહેલાં વાત કરશો તો જો માઇનર થ્રિપ્સ હોય, એવું છોડવે બે ત્રણ દેખાતી હોય તો જો કે નડે નહીં, પણ તમે દવા છાંટતા હોય તો એમાં સાથે પ્રોફેનો સાયપર છે એ તમે નાખી શકો છો. જેમાં નાગાર્જુનાનું પ્રોફેનો સાયપર આવે છે, એ સારું આવે છે ક્વોલિટીવાળું. એ સિવાય મિત્રો આઇકોનનું આવે છે, આઇકોન ક્રોપ સાયન્સનું, તો એ પણ તમે છાંટી શકો છો, જે પંપે 30 એમએલના માપથી છાંટવાનું હોય છે. તો એ પણ તમને થારું થ્રિપ્સ માઇનર હશે તો જતું રહેશે એ, અથવા ઇથિયોન સાયપર પણ લઈ શકો છો. એ સિવાય મિત્રો, જો થોડીક વધારે થ્રિપ્સ હોય તો ફિપ્રોનિલ 2.92% આવે છે અને ફિપ્રોનિલ 5% પણ આવે છે. જેમાં ફિપ્રોનિલ 5%ની આપણે વાત કરશું તો એમનું બાયરનું રિજન્ટ કરીને આવે છે, એનું રિઝલ્ટ પણ સારું છે. એ સિવાય મિત્રો, ફિપ્રોનિલ 5% જે આવે એસસી ફોર્મ્યુલેશન, એ ટાટાનું સોનિક ફ્લો કરીને આવે છે, તે જે તમને જોવા મળે છે, એનું પણ રિઝલ્ટ ખૂબ જ સારું છે. એ પણ તમે ખેડૂત મિત્રો પંપે 15 એમએલ આજુબાજુનો ડોઝથી સ્પ્રે કરી શકો છો, તો એનું રિઝલ્ટ વધારે થ્રિપ્સ હોય તો એ છાંટી શકો છો. એ સિવાય મિત્રો, તમે કોટનમાં વાપર્યું હોય છે, જેમાં ઇમિડા ફિપ્રોનિલ બંને આવે, એટલે કે એ થ્રિપ્સ અને ચૂસિયા બંને માટે કામ કરે છે. જેમાં આપણે જોઈએ તો ઘરડાનું પોલિશ કરીને આવે છે, જેમાં ઇમિડા 40% આવે અને ફિપ્રોનિલ 40% આવે, જે પાવડર ફોર્મ્યુલેશન આવે છે મમરી જેવું. તો મિત્રો, એમાં ઘરડાનું પોલિશ કરીને આવે છે, જે તમને જોવા મળે છે એ પ્રમાણે, તો એનું રિઝલ્ટ પણ સારું છે. એ સિવાય મિત્રો, ખેડૂત મિત્રો, આપણે બાયરનું જે લેસેન્ટા કરીને આવે છે તો એનું રિઝલ્ટ પણ સારું છે. તો મિત્રો, આ જે ઇમિડા ફિપ્રોનિલ 40-40% આવે છે, એ પંપે તમે 10 ગ્રામના ડોઝથી સ્પ્રે કરી શકો છો અને થ્રિપ્સમાં અને ચૂસિયામાં એ બંનેમાં કામ કરે. જો બંનેનો એટેક હોય તો તમારે એ સારામાં સારું રહેશે અને થ્રિપ્સમાં સારામાં સારા રિઝલ્ટ પણ એના છે. તો લીલા ચૂસિયા અને થ્રિપ્સ બંનેમાં એ કામ કરશે. ત્યારબાદ મિત્રો, જો વધારે થ્રિપ્સ હોય અને તમારે જાતી જ ન હોય તો જે સ્પિનોટોરમ કરીને આવે છે ટેકનિકલ 11.7% એસસી ફોર્મ્યુલેશન, જેમાં કોર્ટેવાનું ડેલિગેટ કરીને આવે છે, તમે ઓળખતા જ હશો. તો વધારે થ્રિપ્સ હોય તો તમે એ લઈ શકો છો, કારણ કે એનો પંપ પણ ઘણો બધો મોંઘો થાય છે. એ સિવાય મિત્રો, કોરોમંડલનું મકેબા કરીને આવે છે, જેમાં એ જ ટેકનિકલ આવે છે, તો એ પણ મિત્રો તમે પંપે 7થી 10 ml, 10 ml આજુબાજુનો ડોઝ રાખીને સ્પ્રે કરી શકો છો. તો મિત્રો, આજે હતી આ થ્રિપ્સની વાત, જેમાં ઓછો હોય તો પ્રોફેનોસાઇપર ફિપ્રોનિલ 5% અથવા ફિપ્રોનિલ 2.92%. એ સિવાય મિત્રો, ઇમિડા ફિપ્રોનિલ 40-40% આવે છે એ સિવાય મિત્રો ડેલિગેટ, એ રીતના સ્પ્રે કરી શકો છો. ઓકે મિત્રો, આજનો વીડિયો હતો. વીડિયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરજો. Thank you મિત્રો.